પોરબંદર સહિત રાજ્યભરના માછીમારોનું તારીખ એક જૂનથી એકત્રીસ જુલાઈ સુધીનું વેકેશન જાહેર કરવામાં આવ્યું છે. વેકેશનના એકસઠ દિવસ સુધી મત્સ્ય ઉદ્યોગ વિભાગ દ્વારા ફિશિંગ પર પ્રતિબંધ મુકાયો છે. પોરબંદરના મદદનીશ મત્સ્ય ઉદ્યોગ નિયામક ટીજે કોટિયા દ્વારા પરિપત્ર બહાર પાડીને જિલ્લાના તમામ માછીમાર એસોસિએશન તથા આગેવાનોને સૂચના અપાઈ છે કે મત્સ્ય ઉદ્યોગ, પશુપાલન અને ડેરી મંત્રાલય દ્વારા આધારિત પત્રથી તેમજ વડી કચેરી ગાંધીનગરના આધારિત પત્રથી પ્રાદેશિક જળ વિસ્તારની બહાર ઇન્ડિયન એક્સક્લુઝિવ ઇકોનોમી ઝોનમાં પશ્ચિમ દરિયાકાંઠાના આંતરદેશીય તથા પ્રાદેશિક વિસ્તારમાં જ તારીખ એક છ થી તારીખ એકત્રીસ સાત બંને દિવસોનો સમાવેશ કરતા એકસઠ દિવસના સમયગાળામાં ફિશિંગ બાન જાહેર કરવામાં આવ્યું છે. જે ધ્યાને લઈ પોરબંદર જિલ્લામાં તારીખ એક છ થી તારીખ એકત્રીસ સાત સુધી તમામ યાંત્રિક બોટો, હોડીઓ દ્વારા આંતરદેશીય તેમજ પ્રાદેશિક જળ વિસ્તારમાં થતી માછીમારી પર પ્રતિબંધ મૂકવામાં આવે છે. તારીખ એક છ થી માછીમારી ઉપર પ્રતિબંધ મુકાયો હોવાથી ઓનલાઈન સોફ્ટવેરમાં ટોકન લઈને ગયેલ તથા આવનાર દિવસોમાં માછીમારી માટે જનાર તમામ હોડી, બોટોની ટોકનની રિટર્ન એન્ટ્રી તારીખ એકત્રીસ પાંચ સુધીમાં ફરજિયાત કરી લેવાની રહેશે. આ પ્રતિબંધમાંથી નોન મોટરાઇઝ્ડ ક્રાફ્ટ, લાકડાની બિનયાંત્રિક એક લકડી હોડી અને સદવારી હોડી તથા પગડિયા માછીમારો બાકાત રાખવામાં આવ્યા છે. આ આદેશનો ભંગ કરનાર સામે ગુજરાત મત્સ્ય ઉદ્યોગ કાયદાની વિવિધ કલમ મુજબ દંડને પાત્ર થશે તેવી સૂચના પણ આપવામાં આવી છે. જોકે પોરબંદરમાં નાની મોટી પાંચ હજાર બોટ આવેલી છે, પરંતુ ડીઝલના કમરતોડ ભાવ વધારાની અસરથી સાથે નજીકમાં માછલીનો પૂરતો જથ્થો મળતો ન હોવાને કારણે અનેક બોટો સિઝન પૂર્ણ થાય તે પૂર્વે જ કિનારે લાંગરી દેવામાં આવી છે. માછીમારોને ડીઝલના ભાવ વધારાને કારણે મરણતોડ ફટકો પણ પડ્યો છે. બીજી તરફ માછલીનો પૂરતો જથ્થો પણ ન મળતો હોવાથી દૂર દૂર સુધી ફિશિંગમાં જવું પડે છે, જેના કારણે હાલ મત્સ્ય ઉદ્યોગની હાલત કફોડી બની છે. વેકેશન દરમિયાન ફિશિંગ બોટો અને જાળના સમારકામની કામગીરી કરવામાં આવશે. સિઝન દરમિયાન દરિયો ખૂંદવા જતી બોટોને અને એન્જિનને ઘસારો લાગતો હોય છે અને તેના સમારકામની પણ જરૂરિયાત હોય છે. આથી સિઝન પૂર્ણ થઈ બોટોને ક્રેઇન મારફતે કાંઠે ચડાવી તેના રિપેરિંગની અને જાળ રિપેરિંગની કામગીરી પણ કરવામાં આવશે. ઉપરાંત દસ માસ દરમિયાન ફિશિંગમાં વ્યસ્ત હોવાથી વેકેશન દરમિયાન સગાઈ, લગ્ન ઉપરાંત વિવિધ ધાર્મિક કાર્યો પણ હાથ ધરવામાં આવતા હોય છે. અગાઉ ફિશિંગ સિઝન દરમિયાન પાક મરીન દ્વારા ત્રીસથી ચાલીસ બોટોના એકસો પચાસથી બસો ખલાસીઓ સાથે અપહરણ થતા હતા, પરંતુ હવે માછીમારોની જાગૃતિને કારણે અપહરણના બનાવમાં પણ ઘટાડો થતો જાય છે. આ સિઝનમાં પાંચ બોટ અને એકત્રીસ માછીમારોના અપહરણ થયા છે, કારણ કે હવે ખલાસીઓ પણ સાવચેત થયા છે. ઉપરાંત પાકિસ્તાન મરીન દ્વારા અપહરણ થશે તો બે વર્ષ ત્યાંની જેલમાં સબડવું પડશે તેવા ભયને કારણે પણ હવે માછીમારો ભારતીય જળસીમા નજીક માછીમારી કરતા નથી, જેથી બોટ અપહરણના બનાવ પણ ઘટ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.
અ, ગુજરાત મત્સ્યોદ્યોગ વિભાગ દ્વારા અ, દર વર્ષની જેમ અ, માછીમારી બેન પીરિયડ છે એ જાહેર કરવામાં આવે છે. અ, દર વર્ષની જેમ આ વર્ષે પણ અ, ભારત સરકારના મત્સ્યોદ્યોગ વિભાગ તેમજ ગુજરાત મત્સ્યોદ્યોગ વિભાગ દ્વારા અ, એક અ, છ બે હજાર ચોવીસથી લઈ અને એકત્રીસ સાત બે હજાર ચોવીસ એમ કુલ એકસઠ દિવસનો ફિશિંગ બાન પીરિયડ જાહેર કરવામાં આવેલ છે. આ બાન પીરિયડ દરમિયાન કોઈ પણ અ, યાંત્રિક અ, માછીમારી બોટ અથવા તો હોડીઓ છે એને અ, માછીમારી માટે દરિયામાં જવાની મનાઈ ફરવામાં આવેલ છે. અ, તેમજ આ બાન પીરિયડ દરમિયાન જે બિનયાંત્રિક હોડીઓ હોય છે અથવા તો જે પગડિયા માછીમાર હોય છે, જે નાના પારંપરિક માછીમાર, તેઓને આમાંથી બાકાત રાખવામાં આવતા હોય છે. અ, અને આ જે બાન પીરિયડ દરમિયાન આપણે જેટલી અત્યારે દરિયામાં જે ફિશિંગ બોટો છે, જે માછીમારી કરી રહે છે અત્યારે, એમને એકત્રીસ પાંચ બે હજાર ચોવીસ સુધીમાં અ, પોતાના બંદર અથવા તો નજીકના જે પણ બંદર ખાતે રિટર્ન આવી અને પોતાના જે ઓનલાઈન અમારું ટોકન સોફ્ટવેર છે એની અંદર એને રિટર્ન એન્ટ્રી કરી લેવા માટે અહીંથી અત્યારથી પરિપત્ર કરવામાં આવેલ છે. આથી આ મીડિયાના માધ્યમથી અ, અમે અપીલ કરીએ છીએ તમામ માછીમારોને કે આ જે બેન પીરિયડ જાહેર કરવામાં આવેલ છે સરકારશ્રી દ્વારા તેને અ, અનુસરી અને માછીમારી ને મત્સ્યોદ્યોગ જે વિભાગને માછીમારી દરમિયાન જે આપણે બેન પીરિયડ જાહેર કરેલ છે તેને અનુસરીએ.